નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઝાદ એકેડેમી રાધનપુર. આપણે સરકાર દ્વારા જ્ઞાન સાધના સ્કોલરશીપ અને સીઈટી પરીક્ષાની તૈયારી આપણે યુટ્યુબ ચેનલ દ્વારા કરાવીએ છીએ. તો આજ પહેલું ચેપ્ટર છે આપણું સંખ્યા શ્રેણી, એટલે કે સંખ્યાઓની જે શ્રેણી હશે એ શ્રેણી કઈ રીતે આપણે ઉકેલ મેળવવો એ જોઈએ. એના પછી આપણે એના નિયમો જોઈશું. સૌથી પહેલાં આપણે નિયમોની ખબર હોવી પડે તો જ કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન આપણે કરી શકીએ. સૌથી પહેલાં આપણે અહીં જોઈએ કે સૌ પહેલાં સિરીઝના છેલ્લા બે આંકડાને ધ્યાનમાં લેવાના. પહેલા નિયમ શું કહે કે એક કરતાં બીજો બમણાથી ઓછો હોય તો સરવાળો કે બાદબાકી કરો. એક કરતાં બીજો બમણાથી ઓછો હોય તો સરવાળો કે બાદબાકી કરવી. પહેલો નિયમ આપણે આજે આ જોઈશું. નિયમ નંબર 1, એક કરતાં બીજો બમણાથી ઓછો હોય તો સરવાળો કે બાદબાકી આપણે જોવાની કરવાની થશે. તો જોઈએ આપણે આગળ આ એક આપણને સિરીઝ આપેલ છે, નિયમ અલગ છે. નિયમ નંબર 1 પ્રમાણે આપણે જોઈએ કે નિયમ નંબર 1, એક કરતા બીજો બમણાથી ઓછો હોય તો બાદબાકી કરવી. પહેલા આપણે જોવાનું 10ના બમણા 20, 20થી તો 13 ઓછા, તો આપણે બાદબાકી કરવાનું થશે. શું કરશું? 10 ને 3 13, એટલે આપણે તફાવત કેટલો છે? 3 નો, પ્લસ 3 થાય. પછી આપણે શું કરશું? 13 અને 17ની વચ્ચે તો કેટલાનો તફાવત છે? તો કે 4નો તફાવત છે. પછી 22માંથી 17 જાય તો કેટલા તફાવત છે? 5નો તફાવત છે. અહીં આગળ જોઈએ તો 28માંથી 22 જાય કેટલા? 8માંથી 2 જાય એટલે 100, એટલે 100નો તફાવત છે. હવે આગળ આપણે શું આવે? ક્રમશઃ એડે 3 4 5 6, તો હવે આવશે 7, તો પ્લસ 7 કરો તો શું થાય? 28 7 35 થાય. તો આનો જવાબ તમારો શું બનશે? 35 જવાબ બનશે. કેટલો બનશે તમારો જવાબ? 35. એના પછી નંબર 2 જોઈએ કે અહીં 57 આલે, 56 આલે, 54, 51, 47, આ એક ઘટતા ક્રમ છે. પહેલા તો 57 થી અડધા 56 નથી, એટલે આપણે નજીકના અંકે એટલે આપણે બાદ બાકી કરવાનું થશે. તો 57માંથી એક બાદ કરીએ તો શું થાય? આપણા 56 થાય. 56માંથી આપણે કેટલા બાદ કરીએ તો આપણે 54 થાય. તો 56માંથી 2 બાદ કરીએ એટલે 54 થાય, તો માઇનસ 2 કરો. હવે 54માંથી આપણે કેટલા બાદ કરીએ તો 51 થાય? તો કે 3 બાદ કરીએ તો 51 થાય. હવે 51માંથી કેટલા બાદ કરીએ તો 47 થાય? તો 51માંથી આપણે 4 બાદ કરીએ તો 47 થાય. અને 47માંથી હવે કેટલા કરવા પડશે બાદ આપણે? 5. તો 5 બાદ કરીએ, 47માંથી 5 એટલે 7માંથી 5 જાય એટલે કેટલા વધે? 2, એટલે 42 જવાબ આવશે. કેટલો જવાબ આવશે આપણો? 42 જવાબ આવશે. એના પછી આપણે આગળ જોઈએ નંબર 3 આલેલ છે, અહીં એક સિરીઝ આલેલ છે, 23ના બમણા 47 થતા નહીં, તો આપણે શું કરવું પડશે કે સરવાળો કરવો પડે, કારણ કે વધતા અંકો છે. તો પહેલા શું કરશું કે આપણે 35માંથી 23 બાદ કરશું. પહેલા કરશું આપણે 35માંથી 23 બાદ, 5માંથી 3 જાય એટલે 2 અને 3માંથી 2 જાય એટલે 1, એટલે પ્લસ 12નો વધારો થાય. હવે બીજો અંક જોઈએ, શું થાય? 9માંથી 5 જાય તો 4, 5માંથી 3 જાય તો 2, એટલે અહીં 24 આવ્યા. એટલે પહેલામાં શું આવ્યા? 12 આવ્યા, બીજામાં 24 આવ્યા. હવે ત્રીજામાં જોઈએ તો ત્રીજામાં શું થાય? 7માંથી 9 ના જાય એટલે 10 ને 7 17, 17માંથી 9 જાય તો 8, અને પછી આગળ આપણે અહીં એક ઓછો થશે એટલે 0, 10, 9, 9માંથી 5 જાય તો 4, એટલે 48 આવે. કેટલા આવે આપણા? 48 પ્લસ આવે. હજુ 12 આવ્યા, 24 આવ્યા, 48, એટલે બમણા થાય. શું થાય? બમણા બમણા થતા જાય. 12, 24, 48. હવે કેટલા આવે આપણે? કદાચ 96 આવે તો 96 જોઈએ તો 2માંથી 7 ના જાય, 10 ને 3 13, 13માંથી 7 જાય એટલે કેટલા વધે? કે 100 વધે. પછી શું અહીં 0 0 એટલે કે ઓછો થઈ જશે, એટલે 9, 9માંથી 0 જાય એટલે કે 9, એટલે કે 96 આવે. હવે 96ના બમણા થાય કેટલા થાય? તો 192. તો ચેક કરીએ કે 96 પ્લસ 2, આ 96 પ્લસ 96 કરીએ એટલે કેટલા થાય? 100 100 12 બમણો ઉપર જાય કે 8 9 9 18 ને 19, 192 થાય. તો હવે શું કરશે આપણે? 192 પ્લસ કરવા પડશે. આ એક પ્લસ 192 કરશે એટલે આપણને બાકીનો જવાબ આવી જાય. શું કરશે? 203 પ્લસ 192 એટલે જો 3 ને 2 5, 5 આવ્યો તો 5 ક્યાં? એક કાંઈ એક કાંઈ. હવે જુઓ કે 9, તો કે 9, તો 95 ક્યાં? તો કાંઈ. તો આપણે વિકલ્પ નંબર શું આવશે? બી આવશે. અહીંથી જવાબ આવશે તમારો 395 આવશે. એના પછી આપણે આગળ જોઈએ, આગળનો દાખલા નંબર આપણે 4 જોઈએ. દાખલા નંબર 4 ની અંદર આપણને આવેલા 13, 19, 13ના બમણા સરી પહેલા તો થતા નથી, એટલે આપણે સરવાળો કરવાનો થશે. અહીં જોઈએ તો શું કરશે કે 9માંથી 3 જાય એટલે આપણે પહેલા તો 100 થશે અને 1માંથી 1 0 એટલે પ્લસ 100નો વધારો થાય. હવે શું કરશે? 26માંથી 19 બાદ થાય એટલે 100 એની 5 એટલે 7નો વધારો થાય. પછી શું કરશે? 34માંથી 26, તો 34માંથી 26 જાય એટલે 4, 10 અને 4 14, એટલે આપણે અહીં વધારો થાય છે આપણો 8નો. પછી હવે આ થાય છે 9. જો 43માંથી 34 જાય એટલે 9 વધે એટલે પ્લસ 9નો વધારો થાય. 9નો હવે કેટલાનો થાય? 10નો. હવે પ્લસ 10 કરો એટલે શું થાય? 43 10 કેટલા થાય? તો 53. 53 આપણો કયો વિકલ્પ છે? વિકલ્પ નંબર આપણો સી રાઈટ આન્સર થશે, 53. એના પછી આપણે આગળ જોઈએ, આગળની સિરીઝ આવેલ છે આપણને 32, 38, 50, 68, 92. તો આમાં જોઈએ સરવાળો કરીએ, પહેલા તો બંને વચ્ચે 8માંથી 2 જાય તો એટલે 100 થશે, એટલે પ્લસ 100. પછી શું કરશું? એટલે 50માંથી 38 જાય એટલે 12 થાય, એટલે કે 12.
હવે શું કરવું? 68માંથી 50 જાય એટલે કે 18 થાય, તો કાંઈ 18, એટલે શું થાય? 100નો ઘડિયો ચાલે, 100, 12, 18. આગળ હવે શું થશે આપણે? તો કે 2માંથી 8 ના જાય તો 12, 12માંથી 8 જાય એટલે 4, એટલે કે 24, 24નો વધારો થાય. તો શું થયું? 100, 12, 18, 24, 24 પછી હવે શું આવે? તો કે 30નો વધારો થશે. પ્લસ આઇકન આપણે કરી દો, પ્લસ 30, પ્લસ 30 એટલે શું થશે? 92 પ્લસ 30 એટલે શું થઈ જાય? 2 ના 2, 9 12, 122. 122 ક્યાં? તો વિકલ્પ નંબર બી આપણો રાઈટ આન્સર થશે. કેટલો જવાબ આવશે? 122 જવાબ આવશે. કેટલો આવશે? 122 જવાબ આવશે. એના પછી જોઈએ આપણે બીજો એક દાખલો છે. આ ઘટતી જતી સિરીઝ છે, તો આમાં પણ આપણે પહેલા જુઓ કે 300માંથી અડધા કરો તો એટલો તો અડધો થતો નહીં, એટલે મતલબ કે બાદ બાકી જશે. તો 323માંથી આપણે 312 કાઢે તો 23માંથી 12 કાઢે કેટલા વધે? 12 બાર જો એટલે 11 વધે, તો કે 11, અહીંયા 11 માઇનસ થાય. કેટલા? 11 માઇનસ થાય. આ બીજામાં જુઓ તો શું થાય? તો કે 12, 12 અને 1 એટલે 9, એટલે 13, 13 માઇનસ થાય. હવે આગળ જોઈએ તો શું થશે? તો કે આપણે 9માંથી 4 એટલે 5, એટલે 15 બાદ થાય. હવે આગળ આપણે જોઈએ કે 7માંથી 4 જાય એટલે આ થાય 3, 10 ને 7. અહીં જોઈએ આપણે 267 માઇનસ 284, તો 284 આપણે ઉપર જશે, એટલે શું થશે? 10 ને 4 14, 14માંથી 8 જાય એટલે આપણે 17 આવશે. કેટલા આવશે આપણે અહીં? 17 આવશે. આપણે 17 નો ઘટાડો થાય. હવે 17 પછી શું આવશે? તો કે 19 આવશે. તો અહીં 19 માઇનસ કરો તો 19 થાય. તો 267 માઇનસ 19 કરો તો શું થાય? તો કે 7માંથી 9 જાય, 10 ને 7 17, 17માંથી 9 જાય તો કેટલા વધે? 8 ને 8 16 એટલે 9 ને 1 એટલે કે 8 વધે, બરાબર? પછી શું થશે? એક ઓછો એટલે 5, 5માંથી 1 જાય એટલે 4 અને 2, એટલે 248 વાળો ઓપ્શન આપણો હોવો પડે. ડી વિકલ્પ આપણો શું છે? 248 આપણો ડી વિકલ્પ છે. એના પછી આપણે આગળ જોઈએ. આગળ આપણે એક સિરીઝ આવે 18ના બમણા 36, તો બમણા તો છે નહીં, તો પેલા આપણે શું કરવું પડે? બાદ બાકી કે સરવાળો થતો છે કે સરવાળો થાય. પેલા શું થશે? 18 ને 2 20 ને 3 23, એટલે 5નો વધારો થાય. પછી જોઈએ તો કાંઈ 10નો વધારો, જો 33માંથી 23 જાય એટલે 10, તો કાંઈ 10નો વધારો થાય. પછી આપણે જોઈએ તો કે 8માંથી 3 જાય એટલે 5, એટલે કે 15નો વધારો થાય. પછી અહીં જોઈએ કે 8માંથી 8 જાય એટલે 0, એટલે કે પ્લસ 20નો વધારો થાય. હવે શું થાય? તો કે પ્લસ 25 થશે. કેટલો થશે? પ્લસ 25 થશે. તો શું કરશું આપણે? 68 પ્લસ 25 કેટલા થાય? તો કે 8 ને 5 13નો તગડો, ઉપર જાય 1, 100 1 7 ને 1 8 ને 1 9, એટલે કે 93. 93 જવાબ આપણો રાઈટ, વિકલ્પ નંબર આપણો સી. હવે મૂકી દઈશું આપણે, 93 જવાબ આવશે આપણો.
એના પછીની સિરીઝ આવે છે 2, 4, 7, 12, 19. તો આપણે આમાં જોઈએ 2ના બમણા 4 તો થાય, 4ના બમણા 8 થાય, 7ના બમણા 14 થવા પડે, થતા નહીં. તો આપણે જોઈએ કંઈક ડિફરન્ટ હશે, પેલા ચેક કરીએ. તો આનો ડિફરન્ટ લઈએ 2નો, પેલો કેટલો ડિફરન્ટ છે? તો કાંઈ 2નો ડિફરન્ટ છે તો પ્લસ 2 થાય છે. પછી અહીં જોઈએ તો પ્લસ 3 થાય છે. અહીં જોઈએ તો શું થાય? પ્લસ 5 થાય છે. અહીં જોઈએ તો શું થાય? પ્લસ 7 થાય છે. તો આનો મતલબ એવો થાય કે 2, 3, 5, 7 આ બધી કેવી સંખ્યા છે? તો આ બધી સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા છે. તો 7 પછી હવે શું આવશે? તો કે 11 આવશે. તો પ્લસ 11 કરો તો શું થાય? 19 પ્લસ 11 એટલે શું થાય? 9 ને 1 10 નું 0 ઉપર જાય 1, 1 2 3 તો 30, 30 વિકલ્પ આપણો આવશે. તો વિકલ્પ નંબર સી રાઈટ થશે. તો આપણે લખશું 30 જવાબ. કેટલો આવશે? 30 જવાબ આપણો આવશે. એના પછી આપણને અલગ એક બીજી કોઈ સિરીઝ 640 ના અડધા થાય, આપણા 100 ના અડધા થાય એટલે 3 અને 40 ના અડધા 20, 320 ની નજીક છે. એ કોઈ અહીં તફાવત હશે, પણ આવો જ્યારે આવે ત્યારે આપણે નાના અંકને પહેલો ધ્યાનમાં લેવાનો, આ બંને વચ્ચેનો તફાવત આપણે પહેલો કરવાનો ટ્રાય કરશું. બંનેનો પહેલો આપણે તફાવત લેશું તો શું થશે કે 192માંથી 160 જાય એટલે 60 ને 30 90, 90 2 92 એટલે કે આના 32 છે. જેટલા હે 32 ઘટાડો થાય એટલે કે બાદ બાકી. પછી આપણે અહીં જોઈએ આગળ તો કે 100માંથી 2 જાય એટલે 4, 5માંથી ના જાય 10 એટલે 15, 15માંથી 9 જાય એટલે 100, એટલે કે 64નો ઘટાડો થાય. હવે આગળ અહીં જોઈએ તો શું થાય? તો કે 4, 10 અને 4 14, 14માંથી 100 જાય એટલે કે 8, અને એક ઓછો એટલે 7, 7માંથી 5 જાય તો 2 અને 1 એટલે 128. એટલે મતલબ કે હવે શું થાય? 128, 64, પછી આ 32, 32 પછી હવે આવશે આપણા 16, તો કે માઇનસ 16, 160 માઇનસ 16 એટલે શું થાય? 10, 10માંથી 100 જાય તો 4, આ એક ઓછો એટલે 5, 5માંથી 1 જાય તો આવે 4, 44, તો 144 વાળો જવાબ આપણો થશે. 144 આપણો રાઈટ આન્સર થશે. એના પછી આપણે આગળ જોઈએ. એના પછી આગળ આપણે દસમો દાખલો. આપણે કંઈક જોઈએ શું કરે છે. પહેલા બંનેનો બાદબાકી આપણે કરીએ તો ચેક કરાવો. તો પહેલા શું થશે? 80માંથી 48 બાદ થશે એટલે શું થાય? 10, 10માંથી 8 જાય એટલે 2 અને એક ઓછો એટલે 7, 7માંથી 4 જાય એટલે 3, એટલે 32 નો ઘટાડો થયેલો. હવે ફરીવાર આ શું થાય? વધારો થાય. તો શું થાય કે 4માંથી 8 જાય એટલે 10, 4 14, 14માંથી 8 જાય એટલે 100, એટલે આ 100, એટલે એને એક ઓછો એટલે 5, 5માંથી 4 જાય એટલે 1, એટલે આ 100, આ 100 નો એટલે કે 16 નો ઘટાડો પ્લસ વધારો થાય. હવે આપણે આગળ આ જોઈએ તો શું થાય કે 64માંથી 56 જાય એટલે 8 માઇનસ 8, એટલે શું થાય? એક વાર વધારો થાય, એક વાર ઘટાડો, એક વાર વધારો. તો હવે પાછું શું થશે? તો આગળ આપણો વધારો થશે તો પ્લસ 4 નો વધારો. અને શું થાય? અડધો અડધ થતા જાય. 32ના અડધા 16, 16ના અડધા 8, 8ના અડધા 4, 4ના અડધા કેટલા થાય? 2. પહેલા તો 4ના અડધા 2. અને શું કરવાનું? બાદ કરવાના કે સરવાળો કરવાનો? તો કે આગળ પ્લસ આવી ગયો, હવે બાદ કરવાના એટલે માઇનસ 2, એટલે 60ના અંદરથી 2 જશે એટલે 60 માઇનસ 2 એટલે શું થાય કે 58 થાય. તો 58 આપણો ઓપ્શન હશે, એ નંબરનો વિકલ્પ છે 58. તો જવાબ તમારો રાઈટ 58 થશે. એના પછી આગળ આપણે જોઈએ નિયમ નંબર 2 છે. શું કીધું છે કે બે એવું કીધેલું છે, એક કરતા બીજો બમણો હોય તો બે કરી, જરૂર પડે તો સરવાળો કે બાદબાકી કરવી. એટલે કે ગમે ત્યારે આવી એક સંખ્યાથી બીજી સંખ્યા બમણી હોય તો શું કરવાનું? આપણે બમણી હોય ત્યારે એના બમણા કરી અને એના અંદર 1 કે પ્લસ 2 કે પ્લસ 3 કે માઇનસ 1 કે માઇનસ 2 કે માઇનસ 3 એવું કરવાનું થશે. પહેલાં જોઈએ આના બમણા છે, 2ના બમણા તો કે આ 4, તો આને 2 વડે ગુણાકાર થાય, 2 દુ 4. હવે 4ના બમણા છે તો કે આ 4 દુ 8, 8ના બમણા 16, આગળ શ્રી જતી રહી. 16ના બમણા 32, 32ના બમણા 64. કેટલા થાય આપણા? તો અહીં 64 જવાબ આવશે. એના પછીની શ્રી જુઓ, 4 9 16, આ 4 9 19 39 79. તો શું 4ના બમણા 8, 4ના બમણા 8, 8 પ્લસ 1 એટલે 9, 9ના બમણા 18, તો 9ના બમણા 18 પ્લસ 1 એટલે 19. પછી શું થશે? 19ના બમણા 19 દુ 38, 38 પ્લસ 1, 38 પ્લસ 1 એટલે 39, 39ના બમણા કેટલા થાય? તો 9 9 18 એટલે 78, 78 પ્લસ 1 એટલે 79. ને હવે 79ના બમણા કરો તો શું થાય? તો પહેલાં તો 79 ગુણ્યા 2 કરો, 9 દુ 18 નો 8, ઉપર જાય 1, 7 ને 7 દુ 14 ને 1 15, 15 એટલે 158, પણ પ્લસ 1 દરેકમાં થાય તો પ્લસ 1 કરો તો શું થઈ જાય? 159 તમારો જવાબ રાઈટ થશે. કેટલો થશે? 159. એના પછી જોઈએ આપણે દાખલા નંબર 13, 2 5 9 19 37 ને પછી આગળ કોઈ સિરીઝ ચાલે છે જોઈએ આપણે. તો પહેલા તો 2ના બમણા છે તો કે આ 2ના બમણા શું થાય આપણા આગળ? 4. તો કે 2ના બમણા આપણા 4 પ્લસ 1, તો 2 ગુણ્યા 2 એટલે 2 દુ 4, 4 પ્લસ 1 એટલે 5. 5ના બમણા શું હોય? 5ના બમણા 10 થાય, પણ એનાથી ઓછો હોય તો શું થશે? આગળ 5ના બમણા 10 ગુણ્યા 2 માઇનસ 1 કરવાનું, 5 દુ 10, 10 માઇનસ 1 એટલે કે 9. હવે પાછું થાય 9 દુ 18, હવે પાછું થાય પ્લસ 1 થાય, 9 દુ 18, 18 પ્લસ 1 એટલે કે 19. એટલે શું થાય? એક વાર બે બમણા કરીને એક વાર માઇનસ કરવાના, ફરી વાર બમણા કરીને પ્લસ કરવાના, માઇનસ કરવાના, પ્લસ કરવાના, એટલે પ્લસ માઇનસ પ્લસ માઇનસ એની સ્ટ્રીક ચાલે. તો શું 19 દુ 38, 38 માઇનસ શું થશે? 1 એટલે 37. હજુ એક વાર પ્લસ આયા, માઇનસ આયા, પ્લસ આયા, માઇનસ આયા. હવે શું હશે? માઇનસ. આના બમણા પહેલા તો કરવાના, આના બમણા કરશે એટલે 2 અને પ્લસ 1 કરશો એટલે 38 ના બમણા એટલે 7 દુ 14 ચોકડો ઉપર જાય 1 એટલે 75 જવાબ આવશે તમારો. શું થશે? પહેલા તો કરો કે 37, આપણે 37 ના બમણા કરો તો શું થાય આપણા? અહીં જોઈએ કે આપણે 37 ના બમણા એટલે 7 દુ 14 ચોકડો ઉપર જાય 1, 3 દુ 100 1 7 એટલે 74, 74 પ્લસ 1, 74 પ્લસ 1 એટલે કેટલા થાય? 75 થાય. તો આપણા આગળ જવાબ આવે 75. આ રાઈટ આન્સર શું આવશે? 75 આપણો રાઈટ આન્સર થશે.
એના પર 100, 13, 28, 59, 122 ને હવે આગળ શું આવશે આપણે પૂછ્યું. તો પહેલા તો આપણે બમણા થાય તો 100ના બમણા 12, 12 પ્લસ 1 13, 13ના બમણા 26, 26 પ્લસ 2 28, એવું કંઈક થાય. તો પહેલા શું કરશે? આ બંને વચ્ચે આપણે બમણા થાય તો બમણા કરી દઈએ. પહેલા બમણા બંને વચ્ચે છે તો 100 દુ 12 એટલે ગુણ્યા 2 કરો, પ્લસ 1 એટલે 13. હવે શું થાય? 13 દુ 26, 26 પ્લસ 2. હવે શું થાય? 26 દુ આ 28 દુ 8 દુ 16 નો સગડો એટલે 56, 56 પ્લસ 3 એટલે 59. 59ના બમણા કર્યા આપણે તો 9 દુ 18 એટલે 118, 118 પ્લસ કેટલા થશે? તો કે 4 એટલે 122. 122ના બમણા કરો, 122 122 એટલે 244, 244 પ્લસ 5 એટલે 200 ને કેટલા થશે? પહેલા ચેક કરીએ તો 122ના બમણા કરે એટલે 2 વડે ગુણા એટલે 2 દુ 4, 2 દુ 4 અને 2 એકા 2, 244, 244 પ્લસ 5 249 જવાબ આવશે. કેટલો આવશે? 249 right answer. 249 ક્યાં છે? વિકલ્પ નંબર એમાં આપણને આપેલો છે. એના પછી આપણે આગળ જોઈએ તો શું આવેલા છે? આના બમણા આવેલા 2, 100, 10, 12, 22, 42. પહેલા તો બમણા છે તો 2 ના બમણા 4, 4 પ્લસ 2 એટલે 100, 100 ના બમણા 12, 12 માઇનસ 2 એટલે 10, 10 ના બમણા 20, 20 માઇનસ 2 એટલે આમ પ્લસ માઇનસ 20 રીત ચાલે. તો પહેલા આપણે શું કરશું આઈકન? તો પહેલા આપણે બંને શું થાય તો કે જો 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 4, 4 પ્લસ 2 100. હવે 100 દુ કેટલા થાય? 12, 12, 12 માઇનસ 2 એટલે 10. હવે શું થશે? 10 દુ 20, 20 પ્લસ 2 એટલે 22, 22 દુ 44, 22 દુ 44, 44 માઇનસ 2, 44 માઇનસ 2 એટલે 42, 42 દુ કેટલા થાય? 42 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 84, 84 અને માઇનસ થાય તો પ્લસ 2 તો 86, 86 આપણો રાઈટ આન્સર હશે. આપણે લખી દઈએ 86, 86 કેમાં વિકલ્પ નંબર બીમાં આપણો 86 જવાબ છે. એના પછી આપણે નિયમ નંબર 3, બમણા કરતા વધુ પડતો વધારે હોય તો ગુણાકાર કે ભાગાકાર કરવો. એટલે આપણે જે સંખ્યા છે એના બમણાથી પણ વધુ હોય, એટલે આપણે જોઈએ 4ના બમણા 8, 8 પ્લસ 4 12 થાય, 12ના બમણા 12 તો 24, 24 નજીક આવતું નહીં, એટલે બમણાથી પણ વધારે હોય તો આપણે શું કરશું? ગુણાકાર કે ભાગાકાર. તો આપણે ચેક કરીએ કે શું કરશે. પહેલા તો આપણે અહીં આપણે લઈશું 12 બનાવો એટલે 4 આપણે કેટલા વડે ગુણવા પડે? 4 તરી 12, એટલે આપણે 3 વડે ગુણ્યા તો શું થશે? 3 ચોક 12. 12 નો 48 લાવવો તો 12 ચોક 48, તો આ 4 વડે ગુણાકાર. 48 ગુણ્યા 5 કરો એટલે 240, આ 5 વડે ગુણ્યા. હવે આ આપણે કરશે 100 વડે ગુણ્યા, 240 ગુણ્યા 100 કેટલા થાય? તો 0 નો 0, 100 ચોક 24 નો ચોગડો, ઉપર જાય 2, 100 દુ 12, 13 ને 14, તો શું થાય? 1440 તમારો ઓપ્શન આવશે. એના પછી આપણે આગળ જોઈએ. આગળની સંખ્યા કોઈ ખાલી છે, એમાંથી આવી સંખ્યા જ્યારે આવે ત્યારે મોટી સંખ્યા નહીં પકડવાની, છેલ્લા બે અંક પકડવાના. આ બે પકડો એટલે ખબર પડી જાય. તો 49ના કંઈક ભાગ પડ્યા છે 7 વડે, તો આ ભાગાકાર 7 વડે થાય. કેટલા વડે ભાગાકાર? આપણને 7 વડે. 70 70 49 એટલે 7 જવાબ આવ્યો. હવે આગળ જુઓ તો 343 ભાગ્યા આપણને 49 આલ્યા, એટલે આપણે 7 ભાગાકાર કરો તો હા 7 નો પડ્યો, 7 ચોક કેટલા? 7 ચોક 28, તો 7 ચોક 28 વધે 100, ઉપરથી ઉતારા 3, તો શું થાય? 7 9 30 એટલે 49 તો આવી જાય. તો કે આ પણ ભાગાકાર 7 વડે થયો, આ પણ 7 વડે જશે એવું વિચારી લેવાનું આપણે. તો આ 7 વડે કરો તો શું કરો કે આપણે 7 ભાગ્યા 7 કરો તો શું જવાબ આવે? 1 આવે. તો આપણો જવાબ હશે 1. શું હશે જવાબ તમારો? રાઈટ, 1 આન્સર હશે. એના પછી આપણે જોઈએ, એના પછી આપણે આવેલ છે 55,000, 11,000, 2200, 440, 88. તો હવે આગળ શું આવે? પહેલા તો ક્રમશઃ ઘટાડો થાય. તો પહેલા તો આપણે જોઈએ શૂન્ય ઉડાડી દઈએ, 1 2 3 0, તો 1 2 3 0, તો 11 પંચા 55 એટલે 5 વડે ભાગાકાર થયો. કેટલા વડે? 5 વડે. તો આ પણ 5 વડે ભાગાકાર થયો છે. 22 પંચા 110 એટલે આ પણ 5 વડે ભાગાકાર થયો છે. હવે આગળ જોઈએ તો શું થઈ જાય કે શૂન્ય શૂન્ય ઉડી જાય એટલે 44 ગુણ્યા આપણે ભાગા ગુણ્યા 5 કરે તો 220 થાય, એટલે અહીંયા પણ 5 વડે, અહીં પણ આપણે 5 વડે થયો છે. હવે આપણે 88 ભાગ્યા 5 કરશું. શું કરશું? 88 ભાગ્યા 5. ત્યાં ગમે ત્યારે આપણે કોઈ પણ સંખ્યાને 5 વડે ભાગાકાર કરવાનો તો જે સંખ્યા આવે એ સંખ્યાના બમણા કરી દો. 88ના બમણા 8ના બમણા કેટલા? 8ના 16, 16 ઉપર જાય 8ના 16 ને ખતર 176 અને 5 વડે ભાગાકાર કરે એટલે 1 પોઈન્ટ કેવો એટલે 17.100 જવાબ આવશે. કેટલો આવશે? 17.100 જવાબ આવશે. 17.100 વિકલ્પ છે કોઈ? તો કે આ વિકલ્પ નંબર એની અંદર આવેલ છે આપણને 17.100. એના પછી આપણને આવેલ છે 19મા નંબરનો દાખલો, 2 12 60 240 720. તો અહીં કંઈક આપણને કંઈક અલગ થાય છે તો ગુણાકાર કરો તો 100ના બમણા 12. પહેલા શું થાય? 100ના બમણા 12, એટલે આનો 100 વડે ગુણાકાર તો 100 દુ 12. હવે અહીં જુઓ 12 પંચા 60 તો 5 વડે. પછી અહીં જુઓ તો શું થાય? 100 100 ચોક 24 એટલે અહીં 4 વડે ગુણાકાર. હવે અહીંયા શું છે? 24 દુ 24 તરી 72 એટલે કાંઈ 3 વડે ગુણાકાર. હવે અહીં કેટલા વડે હશે? 2 વડે. તો 720 ગુણ્યા 2 કરો એટલે 720 ગુણ્યા 2 કરો એટલે શું થઈ જાય? 0 2 દુ 4 અને 7 દુ 14 એટલે 1440. તો 1440 આપણે વિકલ્પ નંબર ડી ની હાલત. અને શું આવશે? 1440 જવાબ આવશે.
એના પછીનો દાખલો આપણે જોઈએ. આગળનો દાખલો જોઈએ આપણે. આમાં શું રીત છે આપણે જોઈએ પહેલા. 1, 2, 100, 24, 120 ના આગળ શું જોઈએ તો એકના બમણા બે, એટલે કે બે વડે કદાચ ગુણાકાર થયો તો શું થયો? બે એકા બે, બેના બમણા ચાર, અથવા તો આપણે ત્રણ વડે ગુણાકાર તો ત્રણ દુ 100 થયો હોય તો ત્રણ વડે. પછી શું કરો તો 100 ચોક 24 તો ચાર વડે, અને છ પંચ આ 24 પંચ 120 અને 24 સંગ કરવાના થાય તો 120 સંગ કરવા પડે. 120 સંગ કરો તો એકમ દશકની શૂન્ય, અહીં કંઈ જીરો આવે એટલે શું લાગે? 100 દુબાનો બગડો ઉપર જાય એક, 100 એકા 100 ને એક સાત, 720. તો અહીં જવાબ આપણો તમને 720 ઓપ્શન આવે તો વિકલ્પ નંબર સી 720 આપણને આવે. એના પછી આપણે જોઈએ 240, 48, ખાલી જગ્યા 4, 2 અને 2. પહેલા તો આના વચ્ચેનો આપણે ભેદ જોઈએ તો 48 ગુણ્યા 5 કરો એટલે કેટલો થાય? 204. એટલે એનો ઊંધું કરો એટલે ભાગાકાર કરો એટલે શું થાય? 5 વડે ભાગાકાર. ત્યાં 5 વડે ભાગાકાર થયો. હવે આપણે અહીં શું થયું નહીં ખબર ને આના વચ્ચે અહીં શું થયું ખબર નથી, પણ આ બંને વચ્ચે શું થાય ચેક કરો તો 4 ભાગ્યા 2 એટલે 2 આવે, પણ 2 વડે ભાગાકાર થયો, 2 ભાગ્યા 2, 2 એકા 2, તો અહીં જવાબ આવે તમારો 2. 4 ભાગ્યા 2 કરો એટલે કેટલા થાય? 2, અને 2 ભાગ્યા 2 કરો એટલે જવાબ શું આવે તમારો? 2. હવે આપણે એક આવે, 1 ભાગ્યા 1 કરવો પડે, 2 ભાગ્યા 1, 2 એકા 2 એટલે 1 જવાબ આવે. હવે આ જુઓ તો 3 વડે કરો, અહીં 3 વડે ભાગાકાર કરો અને 4 વડે કરો. તો આપણે શું કરશે કે 48 ભાગ્યા 4 કરો તો 4 એકા 4, 0 ઉપરથી ઉતારા 4 2 8 એટલે 12 હોઈ શકે. 12 ભાગ્યા 3 કરો, 12 ભાગ્યા 3 એટલે 4 આવી જાય, તો કે આ 12 આપણો જવાબ રાઈટ આન્સર છે. એક નંબરનો દાખલાનો જવાબ શું આપણો? 12 જવાબ આવશે. એના પછી જોઈએ આપણે નિયમ નંબર 4. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર નિયમ નંબર આપણે 4 જોશું. એટલે આપણે.